ચોટીલા પ્રાંત અધિકારીએ LPG ગેસ સિલિન્ડરોના રિફિલિંગ કૌભાંડ ઝડપ્યું. પ્રાંત અધિકારીએ રેડ કરી બસો ને એકસઠ ગેસ સિલિન્ડર અને ઓક્સિજનની સત્તર બોટલો સહિત રૂપિયા પંદર પોઈન્ટ તેત્રીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. પ્રાંત અધિકારી ટીમે એકસો ને અડસઠ ભરેલા સિલિન્ડર અને ત્રાણું ખાલી સિલિન્ડર અને ઓક્સિજનના સિલિન્ડર પણ ઝડપ્યા. ચોટીલાના વારાહી ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સીમાં પડ્યા હતા દરોડા. રહેણાંક મકાનમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ ચાલી રહ્યું હતું. ગેરકાયદેસર રીતે ઇલેક્ટ્રિક મોટર દ્વારા ગેસ રિફિલિંગ થયું હતું. પ્રાંત અધિકારીએ દરોડો પાડી એક નંગ પિકઅપ વાહન, ગેસ ભરેલી બોટલો એકસો ને અડસઠ, ખાલી બોટલો ત્રાણું, ગેસ રિફિલિંગમાં લેવાતી ઇલેક્ટ્રિક મોટર નંગ પાંચ, લાઇટર નંગ બોતેર, નોઝલ પાઇપ નંગ એકસો ને પચીસ, વજન કાંટા બે, રેગ્યુલર એકસો ને ઓગણચાલીસ, ગેસ સ્ટવ પિસ્તાલીસ નંગ, ઓક્સિજન બોટલ સત્તર નંગ જપ્ત કરી ગોડાઉનને સીલ મારી દીધેલ છે. લોકોની જાનને જોખમમાં મૂકી ગેરકાયદેસર રેસિડેન્ટ મકાનમાં રિફિલિંગ ચાલી રહ્યું હતું.
આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ ચોટીલા શહેરની અંદર શાસ્ત્રીનગર વિસ્તારની અંદર આવેલ તદ્દન ગેરકાયદેસર રીતે ચાલતી વારાહી ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સી ખાતે આકસ્મિક રીતે તપાસણી કરતા આ બંને ગેસ એજન્સીઓ છે એ રહેણાંક મકાનોની અંદર કુલ પાંચ ઇલેક્ટ્રિકલ મોટરનો ઉપયોગ કરી અને એક ગેસની સિલિન્ડરમાંથી બીજા ગેસ સિલિન્ડરની અંદર રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હતા. આ કામના આરોપી છે એ ગુજરાત ગેસ એજન્સીના પ્રોપરાઇટર સિરાજ ખાન દિલાવર ખાન પઠાણ અને વારાહી ગેસ એજન્સીના પ્રોપરાઇટર છે ભરતભાઈ મનુભાઈ રાજવી અને તેઓના સાગરીતો સાથે તદ્દન ગેરકાયદેસર રીતે LPG ગેસ રિફિલિંગનું છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ એટલી બધી જોખમી હતી કે તેઓના જીવના જોખમ અને આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોને જીવના જોખમમાં મૂકી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી અને સ્થળ ઉપરથી પંદરસો ને પિસ્તાળીસ ગેસ સિલિન્ડરના તૂટેલા સીલ કવર પણ જપ્ત કરવામાં આવેલ છે. ગેસ એજન્સી ચલાવવા માટે Petroleum and Explosive Safety Organisation એટલે કે પેસોનું લાયસન્સ હોવું ખૂબ જ જરૂરી છે. તે સિવાય છે એ ગેસ એજન્સી ચલાવી શકાય નહીં. સાથે સાથે ઓઇલ માર્કેટિંગ કંપની અને ગેસ સિલિન્ડર રૂલ્સ બે હજાર સોળ તેમજ LPG કંટ્રોલ બે હજાર બેની વિવિધ જોગવાઈઓનું પાલન કરીને જ ગેસ એજન્સી ચલાવવાની હોય છે. પરંતુ આ કામના આરોપીઓએ કોઈપણ પ્રકારની મંજૂરી મેળવ્યા સિવાય તદ્દન ગેરકાયદેસર રીતે આ ગેસ એજન્સી ચલાવતા હતા. જુદા જુદા છ ગોડાઉનની અંદર આ પ્રવૃત્તિ કરવામાં આવતી હતી, જેમાં ગોડાઉનની અંદર ઇલેક્ટ્રિક પંખા અને બલ્બ પણ ચાલુ હાલતની અંદર હતા, જેથી આ પ્રવૃત્તિ છે એ ખૂબ જ જોખમી રીતે કરવામાં આવતી હતી. જેથી આ જે બંને એજન્સીઓ પાસેથી ગેસ સિલિન્ડરની ભરેલી બોટલ એકસો અડસઠ નંગ, ગેસ સિલિન્ડરની ખાલી બોટલો ત્રાણું નંગ, એક પિકઅપ વાન તેમજ LPG ગેસ સિલિન્ડરની અંદર રિફિલિંગમાં ઉપયોગમાં લેવાતી ઇલેક્ટ્રિક મોટર પાંચ નંગ, લાઇટર બોતેર નંગ, નોઝલ પાઇપ એકસો પચીસ નંગ, વજન કાંટા બે નંગ, રેગ્યુલેટર એકસો ઓગણચાળીસ નંગ, ગેસ સ્ટવ પિસ્તાળીસ નંગ અને ઓક્સિજન બોટલ સત્તર નંગ. આમ તમામ પ્રકારના મુદ્દો માલ છે એ પંદર લાખ તેત્રીસ હજાર છસો ને પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને છ ગોડાઉન છે, છ ગોડાઉન સીલ મારવામાં આવેલ છે. સાથે સાથે આ કામના જે આરોપીઓ છે તેમણે આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમનું સંપૂર્ણપણે ઉલ્લંઘન કરેલ છે, તેમજ LPG પુરવઠા વિતરણ અને નિયમન હુકમ બે હજાર બે, પછી the gas cylinder rules બે હજાર સોળ તેમજ એક્સપ્લોઝિવ એક્ટ ઓગણીસો ચોર્યાસી અને એક્સપ્લોઝિવ રૂલ્સ બે હજાર આઠ આવા જુદા જુદા કાયદાઓનો સરેઆમ ઉલ્લંઘન કરી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય એ તમામની સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.